રાજુલાના પીપાવાવ પોર્ટ ખાતે પર્યાવરણ લોક સુનાવણી યોજાઈ. પર્યાવરણ લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા યોજવામાં આવી. લોક સુનાવણીમાં આસપાસના 10 કિલોમીટર સુધી આવતા અનેક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પર્યાવરણ લોક સુનાવણીમાં રામપરા, ભેરાઈ, વડ, ભચાદર, ઉચૈયા સહિત અનેક ગામના આગેવાનો, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. પર્યાવરણ લોક સુનાવણી માંગ દરમિયાન સરપંચ સહિત આગેવાનોએ નોંધાવ્યો વિરોધ. પર્યાવરણ અને સિંહો બચાવવા અંગેના પ્રશ્નોની થઈ રજૂઆત. પર્યાવરણ લોક સુનાવણીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. પ્રાંત કલેક્ટર મેહુલકુમાર બરાસરા તેમજ પ્રદૂષણ બોર્ડ અધિકારી એજે રાઠોડની અધ્યક્ષતામાં યોજાઈ પર્યાવરણ લોક સુનાવણી. રિપોર્ટ કાળુશાહ કનોજિયા સાથે કમલેશ ઢાપા, જાફરાબાદ.
એટલે એ પર્યાવરણને લગતો જ પ્રશ્ન છે. ગાયું ચરવા ક્યાં જાય છે? એના માટે પીપાવાવ પોર્ટે કોઈ વ્યવસ્થા કરી છે? જવાબ આપે.
આપણે જવાબ લઈએ કે
હા, હવે બીજું છે, મારો બીજો પ્રશ્ન છે, ગરીબોના કુબામાં તેલ ટીપું દોહેલું અને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. સાહેબ, સર્વે નંબર 109 માયાવાલાની જમીન માટે તમે ગૌચરના ખોટા સોગંદનામા સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યા. સાહેબ, બરાસરા સાહેબ, આપની કોર્ટમાં માયાવાલાએ અરજી આપી છે તમામ પુરાવા સાથે. છેલ્લા 6 વર્ષથી આપ સાહેબ તપાસ નથી કરી રહ્યા. તપાસ કરો તો આ બધા જેલમાં વ્યા જાય એમ છે. અને માયાવાલાને એક ગરીબ હરિજનને લડી લડીને નરવાન થઈ ગયો, ભૂખ ભેગો થઈ ગયો. સાહેબ, પરિસ્થિતિ આ છે. આ કંપની રાજ આવી રહ્યું છે, આ મૂડીવાદ આવી રહ્યો છે સાહેબ, આ કંપનીવાદ છે. આ ભારતમાં કંપનીઓ આવીને 200 વર્ષ રાજ કરીને વહી ગઈ ને સાહેબ, આ તંત્ર ઉપર એમની 100% પકડ છે. હું નથી માનતો કે તંત્ર એની એક એક પણ ફરિયાદમાં આ લોકોને જવાબ આપે. હા સાહેબ, એટલે એમને એમ કહો કે તમે લીગલ સાહેબ, માયાવાલાનો સાહેબ હુકમ જે છે ને એ પ્રાંત ઓફિસરનો છે, મામલતદાર પાસે સાહેબ આ લોકોએ રદ કરાવી નાખ્યો છે અને સુપ્રીમ કોર્ટ સુધી લડી લડી ઓલો માણસ મરી ગયો અને છેલ્લે જબરજસ્તી જમીન લઈ ગયા છે.